દારૂ ભાગી નાખ્યું આગું જો ભાઈ. બાકી આજે વિડીયો ગાઈસ, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો ગાઈસ, આજે છે કશું નહીં, પણ આજે ગાઈસ આપણે ગણપતિ દાદાનું વિસર્જન છે. બુદ્ધેશના તો બેહાડેલા તે આજે અગિયારમો દિવસ છે, એ રહ્યો હરાવો દસ દિવસ થઈ ગયા. તો આજે ગણેશ વિસર્જન છે, ગણપતિ દાદાનું વિસર્જન છે. તો ગાઈસ, આપણે જવાનું છે આજે બોલેરો પિકઅપ હજારવાનું થોડું, તો આપણે જઈએ અને ગાઈસ તમે વિડીયો જોડાઈ રહેજો. પછી ચીર લેવા, કારણ કે ગણપતિના ઉપર આરામ રાખીએ એટલે ચીર થોડી સારી લાગે. અને જો અમે બધા આવી ગયા ભાઈ બંધો, બુદ્ધિસ્ટને બધાને ચીર કાપવા જો
કે લઈ જવાની
કાપેલી
ગણપતિનું વિસર્જન.
તો આસી કરવી પડે. આમ આમ તો બે અલે આ ઉપર વચ્ચેનું રહ્યું પેલું સેન્ટર વાળું એ કાપી નાખ.
ને એની બે લઈ લઈએ ને. હવે મોટું શું કરશું આપણે?
એ જ ને અમે લઈ જઈએ જો છીએ. તમે આવો અમારા અંતા. ગાડી ઊંચું કરવું પડે. પકડ
એને બે લઈએ.
લાય હું કાપી નાખું વાદો. ગાઈસ, સહી જુઓ અમારું કામ ખાલી કરો.
મકોડા કરે.
આમાં તમે પાણી પી કો, આ વસ્તુ કીડામાં પાણી હશે, તમારે પીવું હોય તો પીવા લાયક હોય.
લે લે, અત્યારે લઈ જા.
ચાલે હું આજે ધોઈ નાખી ખાલી.
હવ
વરસાદ ચાલુ થઈ ગયો ને અમે ઉભા રહ્યા છીએ ચંપાના ફૂલ લેવા. આપણે ભોણો જો ફૂલ તોડો જોઈ લ્યો. આવું બધું તો અહીં અમારા ગામમાં જ જોવા મળે, બાકી સિટીમાં જોવા ના મળે. મારા ગટોએ તોડો. ગાઈસ જો આપણે ફૂલ તોડીએ તો ગાઈસ જો ફાઇનલી અમે ઉભા રહ્યા છીએ કેનાલ ઉપર. વરસાદ થોડો થોડો ચાલુ થયો, ખાલીમાં ઓછો થાય વધે, અને અમે ફૂલ તોડીએ. અમારે ગટો ચડી ગયો છે ઉપર.
આખી વ્યવસ્થિત લાગવી જોઈએ.
આખો ફેમ ઊંચી કરી ભાંડી હે દાદા નહીં હાલત.
અને આ ભાઈ જો કોઈ કે હા શું કે બોલો ઢાપાજી.
મેમ આવતી વ્યવસ્થિત આપણે ભાગી નહીં નાખવાની.
આ જો અમાર જોન તો ઉપર જ ચડી જવાની વાત.
ગાઈ ગાઈ જા મુજા
અને આપણે ઉભા રહ્યા નીચે ફૂલ લેવા.
તમને જરૂર કે
પકડાઓ.
લાવો ઢાપાજી, ભરો લ્યો, મસ્ત સ્મેલ આવો હો. તો ગાઈસ જો અમે ફૂલ ભરીએ. ઉભા રહ્યો ગાઈસ. લે ઢાપા, લા ઢાપા,
ઇજ્જત દેખાય ઇજ્જત.
લાય લાય
ઉધે તોડો,
લે તો ગાઈસ, અમારે ભોણો ચડી ગયો.
ઉધે તોડો ઉપર.
સ્મેલ તમને જો ખાલી
ગાઈસ, અંદર ફૂલ લઈને ગાઈસ અંદર જઈ
થોડું રસ્તો બતાવજો. અમારા ભાઈ દારૂ પાકી નાખ્યું આખું, જો ભાઈ જુદું જ કરી નાખ્યું આને.
જઈશ.
અમારા ઢાપાજી જો ભોણો એ નાખ્યું જો.
અરે દારૂ મિલ દે દાડા નાખી દો ભાઈ દાડા.
લઈ લે આખું દારૂ લઈ લે. તો ગાઈસ, હા અમે કલમ રોપી દઈએ, ઉપયોગમાં લઈ લેશું આ. ગાઈસ, અમે ઉપયોગમાં લઈ લઈએ કલમ બલમ. જો ગાઈસ, આપણે ચીરી કેળી લઈ લીધી, બાજુમાં કેનાલ છે, તમે બતાવું. જો પાણી ખાસું ખાલી થઈ ગયું, પહેલા બહુ ભરેલું હતું. એટલે અમે ફૂલ વેણી લીધા. જો ખાલી ઠીલી ભરીને જો ચંપા
બહુ અંદર ના જતો.
જો ફાટા ભાઈ તો. હા ભાઈ, દારા બહાર નુકસાન બહુ કર્યું અમારે.
જો ભૂ હતા એ ના વેણ્યા અને આપણે ઉપર ચડી ગયા.
કલમ લીધી કે ના લીધી લે?
જોરદાર આવો ચંપાની.
બોલતો તો ખરો.
તો ગાઈસ, જો આ દુકાન છોડી ત્રણ ચાર કલાક થી માથું ઓરાવો. જો કોઈ કહેવા જેવું જ નહીં, બહુ માથું ઓરાવી દીધું, પણ હજુ એને પતતું નહીં માથું ઓરાવાનું કોમ.
આ છોડી બહુ માથું ઓરાવે અને આ છોડી માટી વગર રમતી નહીં.
ગામમાં વરસાદ બહુ પડે જો. પેલા બુદ્ધિશના ફોનમાં બીજા બધા વિડીયો ઉતાર્યા, પણ મારા ફોનમાં ઉતારીશ. જો ખાલી વરસાદ એકદમ મસ્ત ફટાફટ પડી રહ્યો આજ તો, બંધ જ નહીં થતો પાણી અમારે જો આટલા. ઓર ગાઈસ, આ ગાડી છે અમારા મહેશ કલાકારની. જો મય બી રહ્યા, ડિમ્પલ મારી રહ્યા એકદમ. તો ખાલી આવી ગયા છે બુદ્ધિશના ઘેર. અને જો અર્જુનભાઈની ગાડી આવી છે, બુદ્ધિશની આટલી ચેર બોધી હતી, અમારા ગટન બધા બોધો એકદમ ચેર પ્રોપર રીતે. તો જો આટલે બોધી હો, એવડી તો ચાલે જ ને
હા, ભરે છે જમણું રાખવાનું આમ. શીખવાડે બધું.
ભાઈ. જો ડાબાજી ફાઇનલી આપણે જો બનાવી દીધી છે ડાલાનો કમ્પ્લીટ. જો આપણા ઢાપાજી, ગટો, મહીન ભાઈ જો એકદમ મસ્ત રીતે હાલન લઈ. તો તમે અમારા ગામમાં વરસાદ બંધ નહીં થતો, એક ધારી પડે છે. જો ખાલી પાણી ગાઈસ, તમને બતાવો એ કેટલું ભરાઈ છે. જો ગાઈસ, ફાઇનલી જો આપણે ડીજે આવી ગયું છે, આપણે જઈએ છીએ. જો ખાલી કેટલું પાણી ભરાઈ ગયું છે, બહુ જ બધું.
આ તો ઉકે નાખો તો લે લે.
લે નાનુ, આજા દે તો.
કો જો આવી ગયો. અને જો ફાઇનલી અમારો ગણપતિ નું આટલે બાકી કિશન એમના કલર કરી નાખ્યો. અને નાકમાં જતી રહી અલી અમારા કકીલાલ. હા કે ભાઈ ગાઈસ, પાછળ અમારા ડીજે આવો ગણપતિ, અમારા બંકો બંકો. અમાર બહુ ના આવ્યો એક આ ભૂરો બે અમાર જોગી જાય છે અંદર જો.